Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું મસાલા આમળા કેન્ડી, જે આપણા મોઢાને ફ્રેશ અને પાચન માટે લાભદાયક છે, જે વાળના વિકાસમાં મદદ કરે છે, જે પોષક તત્વથી ભરપૂર છે. તો મસાલા આમળા એટલે કે મુખવાસ બનાવવા માટે મેં અહીંયા ફ્રેશ આમળા લીધેલ છે. આ આમળાને મેં વ્યવસ્થિત પાણીથી ધોઈ અને કોરા કરી લીધા છે. અહીંયા મેં પાંચસો ગ્રામ આમળા લીધા છે. તો ચાલો હવે આપણે આપણી રેસીપી શરૂ કરીએ. તો સૌપ્રથમ આમળાને આપણે બોઇલ કરશું. તો અહીંયા મેં પાણી અને આમળાને મિક્સ કરી લીધા છે. હવે આને આપણે ગેસ ઉપર પંદર મિનિટ સુધી બાફીશું. પંદર મિનિટ પછી તેને આપણે ચેક કરશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી અને આમળાને બાફવા માટે પંદર મિનિટ માટે આપણે મૂકી દેશું. આમળા બફાય છે ત્યાં સુધી આપણે તેનો મસાલો રેડી કરી લેશું. પ્લેટ ઢાંકી અને પંદર મિનિટ બોઇલ થવા દેશું. હવે મસાલા આમલા કેન્ડી બનાવવા માટે મેં અહીંયા જીરું, અજમા, મરી અને ચપટી હિંગ લીધી છે. હવે આ બધાને આપણે મિક્સચરમાં ગ્રાઇન્ડ કરી લેશું. હવે મિક્સચરનું જાર લઈ અને એમાં આપણે બધા મસાલા જીરું, અજમા, મરી અને હિંગ, સાથે સાથે મેં અહીંયા સંચર પાવડર લીધો છે એ અને સૂંઠ. હવે આ મસાલાને સારી રીતે આપણે ગ્રાઇન્ડ કરી લેશું.
તો મસાલો આપણો સરસ પીસાઈ ગયો છે, સરસ દરાઈ ગયો છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢીશું. હવે આપણા આમળા જે બોઇલ થાય છે એને પણ આપણે ચેક કરી લેશું. તો પંદર મિનિટ પછી આપણા આમળા સરસ એવા બોઇલ થઈ ગયા છે. આ રીતે તમે ચપ્પુ વડે ચેક કરી શકો છો. હવે આ આમળાને આપણે ઠંડા થવા દેશું. ઠંડા થાય પછી તેના નાના પીસ બનાવીશું. આમળા ઠંડા થઈ ગયા છે. હવે આપણે એના નાના નાના પીસ કરશું. આ રીતે દબાવીને પણ એન બધી સ્લાઈડ અલગ કરી શકાય છે અને આ રીતે ચપ્પુ લગાવી અને એના નાના નાના પીસીસ પણ થઈ શકે છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સહેલાઈથી આમળાના પીસીસ થઈ જાય છે. તો આ રીતે ચપ્પુ મારીને એના નાના નાના પીસીસ આપણે કરી લેશું. સહેલાઈથી છૂટા થઈ જાય છે અને એના બીજ છે એ આપણે દૂર કરી લેશું. તો નાના એવા ટુકડા આપણે આમળાના કરી લીધા છે. હવે આ ટુકડામાંથી ફરીથી આપણે એમાંથી નાના પીસ બનાવશું, જેથી કરીને આપણે જ્યારે આમળાને મોઢામાં નાખીશું તો એકદમ સોપારી ટાઈપના લાગશે. હવે આપણે કેન્ડીના નાના એવા કટકા કરી લીધા છે. તો આપણો જે આપણે મસાલો તૈયાર કર્યો હતો એને આમાં સ્પ્રેડ કરી દઈશું.
અને એને આમળા સાથે મિક્સ કરી લેશું. આમળાને મિક્સ કર્યા પછી લગભગ એક કલાક સુધી એને આપણે ઢાંકીને મૂકી દેશું. એક કલાક પછી આને આપણે એક ટ્રેમાં લઈ અને ટેરેસ ઉપર બે દિવસ સૂકવવાના. બે દિવસ સુકાઈ જશે એટલે આપણા આમળા સરસ મજાના મસાલા દ્વારા થઈ જશે. તો હવે આમળાને આપણે એક કલાક સુધી ઢાંકી અને મૂકી દઈશું. તો આને હું એક કલાક માટે રહેવા દઈશ. તો એક કલાક થઈ ગઈ છે અને આપણા આમળા અને મસાલો સેટ થઈ ગયો છે. હવે આપણે સુકવવા માટેની પ્રોસેસ કરશું. તો બીજી ટ્રે લઈ અને બધા આમળા છે એ આમાં છૂટા છૂટા આ રીતે બધા આમળાને આપણે બીજી ટ્રેમાં છૂટા છૂટા પાથરી દેશું અને બે દિવસ માટે ટેરેસ ઉપર તડકામાં સૂકવશું. બે દિવસ પછી આપણા આમળા છે એ ખાવા માટે તૈયાર થઈ જશે. તો રેડી છે આપણી masala Amla Candy. આને તમે એક વર્ષ સુધી સરસ સ્ટોર કરી શકો છો. તો હવે આપણે એક જાર લઈ અને તેમાં આને ભરી લેશું. રેડી છે આપણી આમળા કેન્ડી.